नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
એક દાયકાની નંબરવન ચરોતર બેંકના ડિરેક્ટરની વિદેશથી સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન દ્વારા ધરપકડ, જાણીએ સમગ્ર હકીકત. સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન આણંદ, ગુજરાત police દ્વારા છેતરપિંડી, બનાવટી અને ગુનાહિત કાવતરા માટે વોન્ટેડ રેડ નોટિસના આરોપી વિરેન્દ્રભાઈ મણિભાઈ પટેલ ઇન્ટરપોલ ચેનલો દ્વારા યુએસએથી ભારત પરત ફર્યા. સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન સીબીઆઈના ગ્લોબલ ઓપરેશન્સ સેન્ટરે છેતરપિંડી, બનાવટી અને ગુનાહિત કાવતરાના ગુનાઓમાં ગુજરાત પોલીસ દ્વારા વોન્ટેડ રેડ નોટિસના આરોપી વિરેન્દ્રભાઈ મણિભાઈ પટેલને ભારત પરત લાવવા માટે અમદાવાદ એરપોર્ટ પર ગુજરાત પોલીસ અને ઇમિગ્રેશન અધિકારીઓ સાથે ગાઢ સંકલન કર્યું છે. ગુજરાત પોલીસે આણંદ ટાઉન, જિલ્લા આણંદ ખાતે પોલીસ સ્ટેશન નંબર છ બે હજાર બે નોંધ્યો હતો, જીરો છ બે હજાર બે નોંધ્યો હતો, જેમાં બેન્કર દ્વારા વિશ્વાસઘાત, ગુનાહિત કાવતરું, દસ્તાવેજોની બનાવટી દસ્તાવેજનો ઉપયોગ, છેતરપિંડી અને અપ્રામાણિક રીતે મિલકતની ડિલિવરી કરાવવાના ગુનાઓ સંબંધિત ગુનાઓ સામેલ છે. રેડ નોટિસના આરોપી, જે ચરોતર નાગરિક સહકારી બેંક આણંદના ડિરેક્ટર હતા, તેમણે અન્ય આરોપીઓ સાથે મળીને રૂપિયા સિત્યોતેર કરોડની છેતરપિંડી કરી હતી. ગુજરાત પોલીસની વિનંતી પર સીબીઆઈએ ત્રણ ત્રણ બે હજાર ચારના રોજ ઇન્ટરપોલ તરફથી આ વ્યક્તિ વિરુદ્ધ રેડ નોટિસ જારી કરી હતી અને વોન્ટેડ ગુનેગારને શોધી કાઢવા માટે વિશ્વભરની તમામ કાયદા અમલીકરણ એજન્સીઓને મોકલવામાં આવી હતી. રેડ નોટિસના આરોપી વિરેન્દ્રભાઈ મણિભાઈ પટેલ ઓગણત્રીસ એક બે હજાર પચીસના રોજ યુએસએથી આગમન સમયે અમદાવાદ એરપોર્ટ પર મળી આવ્યા હતા અને તેમની અટકાયત કરવામાં આવી હતી અને બાદમાં ગુજરાત પોલીસ ટીમને સોંપવામાં આવી હતી, જે આરોપીની કસ્ટડી મેળવવા માટે અમદાવાદ એરપોર્ટ પર આવી હતી. ભારતમાં ઇન્ટરપોલ માટે રાષ્ટ્રીય કેન્દ્રીય બ્યુરો તરીકે સીબીઆઈ ઇન્ટરપોલ ચેનલો દ્વારા સહયોગ અને સહાય માટે ભારતમાં તમામ કાયદા અમલીકરણ એજન્સીઓ સાથે નજીકથી સંકલન કરે છે. બે હજાર એકવીસથી ઇન્ટરપોલ ચેનલો દ્વારા સંકલન દ્વારા સૌથી વધુ વોન્ટેડ ગુનેગારોને ભારત પરત મોકલવામાં આવ્યા છે. Reporter Sachin Pandya, Nadiad, G P M C News twenty four by seven live.
Balwant કાકા, ચરોતર નાગરિક સહકારી બેંક જે ફડચામાં ગઈ હતી, કેવો હતો એ વખતે બેંકનો કાર્યકાળ, શું કહેશો?
ચરોતર નાગરિક કોઓપરેટિવ બેંક ફડચામાં ગઈ તે પહેલાં આ ચરોતર નાગરિક બેંક ફૂલ ફ્લેજમાં હતી અને એટલા બધા પૈસા બેંક પાસે હતા, સદ્ધર હતી કે બીજી બેંકોને પણ એ ધિરાણ કરતા હતા તે વખતે. પણ પરિસ્થિતિ એ થઈ કે ફ્રોડ થવાના કારણે આ બેંક ફડચામાં ગઈ અને ફડચામાં ગઈ એટલે બહુ લાંબી પ્રક્રિયાની અંદર મારા કેટલાક મિત્રો આવ્યા કે બરોબર, અમને પૈસા આપતા નહીં, અમારી પાસે એફડી. ટૂંકમાં મેં કહ્યું સારું, તમે મારી સાથે ચાલો, તો લઈ ગયો તેમને અને એમણે બધી રજૂઆત કરી. પછી મોદી સાહેબને પાસે ગાંધીનગર મેં રજૂઆત કરી કે આ સિનિયર સિટીઝનના પૈસા અમારા જે એફડીના વર્ષોની કમાણીના પૈસા અમને મળતા નથી, તો મરી ગયા પછી પૈસા? તો કહે છે કે ના, આ તો ગંભીર બાબત છે. ટૂંકમાં એમણે આ બધી વસ્તુ ધ્યાનમાં લીધી અને જે તે ઓર્ડર જે કરવાના તે બધા એમણે કર્યા. અચ્છા, એના સંદર્ભની અંદર ચરોતર નાગરિક બેંક તરફથી જે અમારા સિનિયર સિટીઝન મિત્રો હતા એમના સંદર્ભમાં કેટલાકને પૈસા આપ્યા અને કેટલાકને ના આપ્યા. એટલે મેં પાછો ફરીથી સુરેશભાઈ દલવાડી સાહેબને મળ્યો. મેં સાહેબ, શું આ કારણ છે? તો કે મેડમભાઈ, અમારી પાસે પૈસા નથી, બધે કોર્ટ મેટર બનેલી છે. તો મેં કહું, કોર્ટ મેટર તો વર્ષોથી ઉકેલાશે, ન્યાયમાં વિલંબ એ અન્યાય જ છે. તો એ વાત તમારી બધે બરાબર છે, પણ તો ઓફિશિયલી જે થતું હશે તે થશે, ઓલ રાઈટ. એના સંદર્ભમાં મોદી સાહેબને મેં વાત કરેલી, મોદી સાહેબે મારી વાત સ્વીકારી લીધી અને પછી એના સંદર્ભ આ રિકવરી થાય એના માટેના સક્રિય પ્રયત્નો કર્યા અને ચરોતર નાગરિક બેંકના તમામ સ્ટાફે પણ પૂરેપૂરો સાથ આપ્યો અને એમના બધાના પરિશ્રમને કારણે બધી રકમ લગભગ આવી ગઈ તમારે. અને અત્યારે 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 ચરોતર નાગરિક બેંક પાસે મારી પાસે રેકોર્ડ છે તે પ્રમાણે જનરલ મિટિંગની અંદર હું પોતે ગયો હતો અને સુરેશભાઈ દલવાડીએ ચરોતર નાગરિક બેંકનો અહેવાલ આપેલો.
કેટલા લોકોના કેટલા લોકોના પૈસા ફસાયા હતા?
એ અહેવાલની અંદર એમણે એવું કહ્યું હતું કે આઠસો કરોડ આપણી પાસે બેંકમાં સિલક છે અને પૈસા અમારી પાસે આવશે ત્યારે બાકીના બધાને આપીશું, એ આપણે બધી વાત કરી. પણ અત્યારે આપણી પાસે બેલેન્સ છે એના આધારે ગાંધીનગરથી અમારા ઉપર પત્ર આવ્યો છે કે તમારી પાસે બેલેન્સ પૂરતું છે એટલે તમે ચરોતર નાગરિક બેંકને ક્રેડિટ સોસાયટીમાં રૂપાંતર કરવા માટે સભાસદોની કન્સલ્ટ લો. એના સંદર્ભમાં મેં મિટિંગની અંદર વાંધો ઉઠાવ્યો કે ચરોતર નાગરિક બેંક કોઈ પણ સંજોગો કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીનું રૂપાંતર ન કરવા વિનંતી છે અને આ બાબત હું જે બોલું છું તેની નોંધ લો. મારો આ સભાસદ નંબર છે અને હું જવાબદાર વ્યક્તિ તરીકે બોલું છું, કારણ કે નવ હજાર સભાસદો છે અને અત્યારે મિટિંગની અંદર ફક્ત પાંત્રીસ જણા હાજર છે, એટલે આઠ હજાર આઠસો ને પાસઠ તો વંચિત છે, એમને ખબર નથી. એટલે એટલે મારું એવું માનવું છે કે એ લોકોને મળવી, એટલે પરિણામે બીજી મિટિંગ પડવાય, પણ બીજી મિટિંગને પણ સંખ્યા બહુ ઓછી હતી, સાઠ જેવી સંખ્યા હતી. એટલે મારી આ વસ્તુને મેં રજૂઆત, પરિણામે એ આવ્યું કે ગાંધીનગરથી મારા ઉપર પત્ર આવ્યો કે આ તારીખે તમારે હાજર રહેવાનું છે તમારા મુદ્દા અંગે, અને તમે જો રજૂઆત નહીં કરો તો પછી એક તરફે જે નિર્ણય થશે તમને બંધન કર. તો આઠ વખત મને બોલાયો. કોરોનાના પીરિયડમાં પણ હું ગયો છું ત્યાં આગળ અને એમને કહ્યું પણ કે સાહેબ, કોરોના પીરિયડમાં મારી ઉંમર તમે ધ્યાન રાખો, તમે લખો છો નીચે કે જો આ નિર્ણય નહીં તમે નહીં આવો તો એક તરફી નિર્ણય તે તમને બંધ, એટલે મારે અહીં દોડીને આવવું પડે છે લખવા.
તો કે તમે લોયર રાખો. મેં કહ્યું, મારે લોયર રાખવાની કોઈ જરૂર નથી, કારણ કે એક લીટીનો જોબ છે મારો, કોઈ ફક્ત ક્રેડિટ સોસાયટી રૂપાંતર ન થવું જોઈએ અને કે એને એવિડન્સ હું આપું છું, તમે માગો તે. હવે મારે આ બાબતમાં કશું કહેવું નથી અને થાય તો સારું. આ વાત મારી પૂરી થઈ આગળ.
બળવંત કાકા, બે હજાર બેમાં બેંક ફડચામાં ગઈ એ વખતે કેવો સમય ચાલતો હતો બેંકનો, શું સ્થિતિ હતી?
હવે બે હજાર બેનું તો હું આણંદમાં ઓગણીસો પાસઠ રહું છું, સાંભળો. બે હજાર બેની અંદર ચરોતર નાગરિક બેંકનો સભાસદ તો હતો જ અને લેવડ દેવડ પણ થતી હતી, પણ મારા પત્ની કિડની ફેલ જવાના કારણે મેં પૈસા બધા ઉપાડી લીધેલા ટૂંકમાં. છતાં તે વખતની જે માહોલ છે એની અંદર હું માનું છું કે દીપક સાથી પણ હતા તે વખતે અને એમણે પણ મને વાતચીત કરેલી આ બાબતની અંદર. બહુ સરસ બેંક ચાલતી હતી અને આ બેંક તરફથી ઘણા બધા કામ સારા થયેલા છે. નાણાકીય વ્યવહાર બધા સારા થયા છે અને નાણાકીય વ્યવહાર સારા થવાના કારણે બેંક શિડ્યુલ બેંકનું એમને દરજ્જો પણ મળેલો. એટલે બેંક ગુજરાત રાજ્યની ચરોતર નાગરિક બેંક બહુ સારી બેંક હતી. અને બીજું, એની ઘણી બધી શાખા પ્રશાખાઓ હતી, એકલા આણંદમાં નહીં, વિસનગર છે, અમદાવાદ છે, વડોદરા, ગાંધીનગર વગેરે વગેરે જગ્યાએ બધે. તો આ બેંક સારી સ્થિતિમાં.
તો પછી કાકા, ફડચામાં જવાનું કારણ શું હતું?
ફડચામાં જવાનું કારણો મારી પાસે સ્પષ્ટ માહિતી નથી, પણ મેં સાંભળ્યું છે કે ડિરેક્ટરો અને એ લોકોએ કંઈક આની અંદર ગોલમાલ કર્યું છે. શું ગોલમાલ કરી મને ખબર નહીં, કારણ કે ઓફ the record મારી પાસે નથી એ, એટલે મારાથી એ બધું ના કહેવાય. અને એ લોકો બધા જેલમાં ગયેલા છે, બધા જ જેલમાં ગયેલા છે અને પેરોલ ઉપર છૂટેલા એ. આભાર.
જી, આપનું નામ અને પરિચય.
હા, હું જનરલ મેનેજર, ચરોતર નાગરિક સહકારી બેંક લિમિટેડ, સુરેશ દલવાડી.
અ, સુરેશભાઈ, જે પ્રમાણે ચરોતર બેંકનું જ્યારે વર્ષ બે હજાર બેમાં કેસ થયો અને ત્યારબાદની શું સ્થિતિ હતી, તે પહેલાની શું સ્થિતિ હતી?
હા, જુઓ, ચરોતર બેંક જ્યારે આ કેસ થયો, જ્યારે બેંક ચાલુ હતી ત્યારે બેંકની ટોટલ ડિપોઝિટરો અમારી પાસે હતા બે લાખ ને વીસ હજાર ડિપોઝિટર્સ હતા. એની ટોટલ ડિપોઝિટ અમારી જોડે લગભગ બસો કરોડ ને ઓગણીસ લાખ જેવી ડિપોઝિટો હતી. જેની સામે ધિરાણ લે અમારું ટોટલ ધિરાણ એડવાન્સીસ હતું સાડી ત્રણસો કરોડની લગભગ હતું અને તેમાં ધિરાણ લેનારી પાર્ટીઓ લગભગ સાતસોથી સાડી સાતસોની વચ્ચેની હતી. એક્ઝેક્ટ ફિગર મને અત્યારે યાદ નથી એટલે નથી. ત્યાર પછી બે હજારની બે હજાર બેની સાલમાં ગાંધીનગરથી ઇન્સ્પેક્શન આવ્યું કે ભાઈ તમારે ત્યાં, સોરી, એ પહેલાં અમારે ત્યાં અમારે બરોડા પીપલ્સ બેંકમાંથી રિઝર્વ બેંકના ઓફિસરો આવેલા. એમણે કહ્યું કે તમારી બેંકમાં આવી રીતના એલસીઓ ઇસ્યુ કરી છે તો બરોડા પીપલ્સ બેંકની, પણ તમે પેમેન્ટ કરતા નથી તો શું પરિસ્થિતિ છે? એટલે અમે સાહેબને કહી દીધું કે રિઝર્વ બેંકના સાહેબોને કે સાહેબ, અમારે ત્યાંથી આવી કોઈ એલસીઓ ઇસ્યુ કરવામાં આવેલી નથી અને અમારી કોઈ લાયબિલિટી પણ છે નહીં અને ત્યાં કઈ એલસીઓ તમને ખ્યાલ નથી. એટલે એમણે મને ઝેરોક્ષ કોપીઓ બતાવી બતાવી બરોબર. એના પર ચરક બેંકના એમડીની સહી હતી. એટલે અમે કહ્યું, સાહેબ, અમારી એલસીઓ નથી, પણ અમારા એમડીએ કંઈ ઇસ્યુ કર્યું હોય તો અમને ખ્યાલ નથી. એટલે પછી ગાંધીનગરથી અમારા પર ગાંધીનગરથી એમના એમના પર કહ્યું કે એમના પર પોલીસ કેસ કરો, તમે કેમ એવી રીતના? પણ એટલે પછી એમણે આખા બોર્ડ ઉપર પોલીસ કેસ કરવાનું નક્કી કર્યું અને બોર્ડ પર બે હજાર લગભગ પાંચ એક બે હજાર બેના રોજ કેસ દાખલ કર્યો, જેમાં આખા બોર્ડ પર કેસ કર્યો એટલે સોળ ડિરેક્ટરો હતા અમારા, એટલે સોળે સોળ ડિરેક્ટરોને એમાં આરોપી બનાવવામાં આવ્યા. અને એમાં બીજી લગભગ બાવીસ પાર્ટીઓ હતી ધિરાણ લેનારી, એને પણ એમણે ઇન્વોલ્વ કરી કે તમે આ પાર્ટીઓ જોડે ભળી જઈને ખોટું એમણે ધિરાણ કર્યું છે એવું લાગે છે એમ. એટલે પછી કેસ દાખલ થયો, એટલે પોલીસ પછી ફરિયાદ અમે આણંદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી. એટલે આણંદ પોલીસ સ્ટેશનમાંથી પછી પોલીસે જવાબો લીધા અને બધા ડોક્યુમેન્ટ્સ કબજે કર્યા અને બધું કર્યું અને ડિરેક્ટરોની બધાની ધરપકડ કરવા માંડી. એટલે સોળ સોળે સોળ ડિરેક્ટરોની લગભગ ધરપકડ એ લોકોએ કરેલી, જુદા જુદા ટાઈમ માટે એ લોકો રહેલા અને પછી ત્યાર પછી બધા જામીન પર છૂટેલા. અને બાવીસ જે પાર્ટીઓ પર ધિરાણ હતા એ લોકોની પણ એ લોકોએ જવાબો લીધેલા, ધિરાણ ધરપકડ કરેલી ને બધું, પણ પછી એ લોકોને જામીન પર છોડેલા. ત્યાર પછી બેંક સરકારે one time settlement scheme declare કરી, એ પ્રમાણે એટલે બધી પાર્ટીઓ તો બધા પાર્ટીઓએ પૈસા ભરી દીધા બેંકમાં. એટલે અને એમાંથી બાવીસમાંથી બે પાર્ટીઓ અત્યારે પૈસા નથી ભર્યા, કે જે બે પાર્ટીઓ એક એક છે ભાવિકા ક્રિએશન નામ છે અને બીજી સ્પીડવેલ પ્રોપર્ટી અમદાવાદની છે. એટલે લગભગ ભાવિકા ક્રિએશનના અત્યારે અમારે લગભગ તેરથી ચૌદ કરોડ રૂપિયા લેવાના નીકળે છે અને એની સામે સ્પીડવેલ પ્રોપર્ટીના લગભગ સાડા પાંચ કરોડ જેવા રૂપિયા બાકી હશે. એટલે છે ને એનો કેસ અત્યારે અહીં આણંદની કોર્ટમાં ચાલુ છે અને એની જે સજા થશે કે થશે કોર્ટ જાણે. ને બીજું કે પછી ત્યાર પછી આમાં આ જે સોળ ડિરેક્ટરો હતા એમાંથી એ લોકો જામીન પર છૂટેલા, એમાંથી દસ ડિરેક્ટરો અત્યારે ગુજરી ગયા છે. ચાર દસ ને ચાર ચૌદ, ચાર ડિરેક્ટરો જામીન પર, એટલે એમનું હાઈકોર્ટે કોસિંગ કરી નાખ્યું છે, ભાઈ એમની લાયબિલિટી ઊભી થતી નથી એટલે એ છે. અને એક ડિરેક્ટર અત્યારે હિમાંશુ દેસાઈ કરીને છે, એ જામીન પર છૂટેલા છે અને અત્યારે બરોડા રહે છે. એટલે કેસની પરિસ્થિતિ અત્યારે આવી છે. હા બોલો.
આ જે અત્યારે જે તમને કોઈ ફોન આવ્યો હોય કે તમને કોઈ સીબીઆઈમાં બોલાયા હોય એવું કંઈ ખરું?
કયું આજની તારીખે?
તમને કોઈ અમદાવાદ
આજની તારીખે મારા પર સવારે સીઆઈડી ક્રાઇમમાંથી ફોન આવેલો અને મને કહ્યું કે તમારો જવાબ લેવાનો છે તો તમે આવી જાઓ. અને મેં પૂછ્યું સાહેબ શું કામ છે તમારે? તો એમણે મને એવું કહ્યું કે વિરેન્દ્રભાઈ પટેલ કરીને તમારા ડિરેક્ટર હતા, એમણે હાઈકોર્ટમાં કંઈક કોસિંગની અરજી દાખલ કરી છે, એ બાબતેમાં અમારે તમારા જોડે ચર્ચા કરવી છે, એટલે આવી જાઓ. એટલે મારે આજે જવાનું છે, હું જઈશ.
વિરેન્દ્રભાઈ પટેલ જે છે તેમની શું આમાં ભૂમિકા હતી આ સમગ્ર બાબતમાં?
સમગ્ર બાબતમાં એમની ભૂમિકા એટલી કે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ હતા, બીજું કોઈ એમણે પોતે ધિરાણ નથી લીધું કે નથી આમાં કંઈ ઇન્વોલ્વ થયા કે નથી કશું એવું, જો એમના પોલીસ કેસના પેપર્સમાં કંઈ આવ્યું નથી એવું તે જાણવા છે.